નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. કચ્છની કોયલ તરીકે જાણીતા ગીતાબેન રબારીને આજે કોઈ ઓળખની જરૂર નથી, કારણ કે આજે તેમનું માત્ર નામ જ તેમને કચ્છની ઓળખ બની ચૂકી છે. જો કે હાલમાં તેમના પર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. તેમના ભાઈ મહેશભાઈ રબારીનું આકસ્મિક અવસાન થતાં તેઓ આઘાતમાં સપડાઈ ચૂક્યા છે. ત્યારે ખુલ્લા ત્યારે મિત્રો ખૂબ જ ખિલાસ, ત્યારે પ્રેમાળ અને વ્યક્તિ અને ખૂબ જ હસતો ચહેરો રાખનાર એવા કચ્છી કોયલ ગીતાબેન રબારીના મહેશભાઈ રબારીનું ત્યારે ઓગણચાલીસ ત્યારે મિત્રો વર્ષની ઉંમરે આકસ્મિક નિધન થતાં તેમ અને તેમના પરિવાર માટે દુઃખ આવી પડ્યું છે. ત્યારે ગીતાબેન મહેશભાઈ રબારીના નિધન બાદ એક પોસ્ટ શેર કરી હતી, જે અનુસાર મહેશભાઈ રબારીનું ચોવીસ નવેમ્બરે અવસાન થયું છે. તેમનું બેસણું સત્યાવીસ નવેમ્બર ટપ્પર ગામમાં બપોરે બે વાગ્યાથી પાંચ વાગ્યા સુધી રાખવામાં આવ્યું હતું. ગીતાબેન રબારી વાત કરીએ તો તેઓ આજે જ્યાં છે તે મુકામે સુધી પહોંચવા માટે ખૂબ જ મહેનત કરે છે. વધુ વાત કરવામાં આવે તો કચ્છની કોયલ તરીકે જાણીતા ગીતાબેન રબારી ભલે નાનકડા ગામમાંથી આવતા હોય પણ આજે કરોડો રૂપિયાના માલિક છે અને બાળપણથી જ ગીત ગાવાનો ખૂબ જ શોખ હતો. જ્યારે ગામમાં કોઈ લગ્ન હોય કે પછી કોઈ કાર્યક્રમ હોય તો ગીત ગાતા હતા અને કચ્છના નાનકડા ગામથી ગીત ગાવાની શરૂઆત કરનાર ગીતાબેન રબારી આજે દેશ વિદેશમાં ગીતો અને લોક ડાયરાઓ ત્યારે માટે જાણીતા છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.